સાત્વિક રેસીપીની વીડિયો સિરીઝમાં આજે બનાવીશું tawa bhindi અથવા તરી ભીંડી. Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ. tawa bhindi કહો કે તરી ભીંડી, મતલબ બસ એ જ છે કે આજે ભીંડીને સંપૂર્ણ ન્યાય મળવાનો છે. હા, મને ખ્યાલ છે કે ઘણા બધા લોકોને ભીંડી નથી ભાવતી હોતી, પરંતુ આજે આપણે બનાવીશું એ રીતે જો ભીંડી બનાવશો તો નવ્વાણું ટકા તો મારી ગેરંટી છે કે જેને ન ભાવતી હોય એ પણ આંગળા ચાટતા રહી જશે અને બીજી વાર પણ માંગશે. એક ટકાની ગેરંટી નથી આપતો. Tawa-Tari Bhindi આ રેસીપી ખૂબ જ સરસ બને છે અને નાના મોટા સ્ત્રી પુરુષ ગમે તે બનાવી શકે એટલી રેસીપી એની ઇઝી છે. તો ચાલો આજે ભીંડીને તવા ઉપર જ પકાવી અને tawa bhindi બનાવી લઈએ. સૌને રાધે રાધે, જય સ્વામિનારાયણ. ભક્તો, tawa bhindi કહો કે તરી ભીંડી, પણ આ રેસીપીની અંદર આટલી વસ્તુનો ઉપયોગ કરવાના છીએ. બસો ગ્રામ આસપાસ મેં ભીંડો લીધો છે, મરચાં મોળા લીધા છે, કોથમીર છે એનું છીણ એ આપણે નાખીશું મસાલા ગ્રેવીની અંદર. એ ઉપરાંત ચણાનો લોટ એક ચમચી લેવાના છીએ. લીંબુ એટલા માટે લીધું છે કારણ કે આપણી પાસે છાશ ખાટી હોવી જરૂરી છે અને જો છાશ ખાટી નથી તો પછી લીંબુ નાખીને આપણે ખાટી કરી શકીએ. એ પહેલી પહેલું જ કામ આપણે એ કરવાનું છે. અમારી પાસે હાલ મીડિયમ મોળી છાશ છે એટલે અડધું ફાડું લીંબુ હું નાખું છું હાલ તમારા જોતા જ. અડધું ફાડું લીંબુ હું છાશની અંદર જ નાખી દઉં છું. હવે આગળ વધીએ. અડધો ટુકડો આદુ અને મીઠા લીમડાના પાન એ પણ આપણે ગ્રેવીની અંદર નાખીશું, મસાલાની અંદર નાખીશું. આવો આપણે મસાલો તૈયાર કરી લઈએ. ભક્તો, આજની રેસીપીને આપણે વધારે સિમ્પલ રાખવાની છે અને એના માટે જ બહુ ઝાઝી બધી વસ્તુઓ નાખવાની જરૂર નથી. દાખલા તરીકે આપણે ભરવા ભીંડી કરતા હોય તો એની અંદર આપણે ફરસાણ નાખતા હોઈએ છીએ, સેવ નાખતા હોઈએ છીએ, બીજું કંઈ પણ ફરસાણ નાખતા હોઈએ, પણ આજની રેસીપીમાં બીજું કશું નાખતા નથી અને એટલા માટે જ હું ચણાનો લોટ પણ અવોઇડ કરું છું. ચણાના લોટની પણ જરૂર નથી. ભીંડી છે એકદમ અમસ્થી પણ સારી લાગતી હોય છે. તો અડધી ચમચી હું હળદર નાખું છું અને અડધી ચમચીથી થોડુંક વધારે કાશ્મીરી લાલ મિર્ચ છે, થોડુંક વધારે હોય તો પણ વાંધો નથી. ઓબ્વિયસલી નમક જોઈશે, અને મારા ફેવરેટ તલ તો જરૂરી જ છે, તો બે ચમચી હું તલ લઉં છું, બરાબર. એ ઉપરાંત જોઈએ તો કોથમીર છે એ થોડીક નાખું છું, આદુનું છીણ છે અને મીઠા લીમડાનો ભૂકો છે, કરચ સોરી કટિંગ. અને હવે અડધી ચમચી જેટલો આપણો હોમમેડ ગરમ મસાલો છે, રાઈટ. चलो ये हो गया। अब आधी चम्मच तेल लेंगे और अच्छे से इसको इसको मिला लेंगे। ચલો હો ગયા. તો આ રીતનો મસાલો તૈયાર થઈ જશે, બરાબર. હવે સિમ્પલી આપણે આપણી ભીંડી છે એને સારી રીતે અંદરથી ભરી લેવાની છે. મેક શ્યોર કરવાની ભીંડી ખરાબ ન હોવી જોઈએ. અને ઓબ્વિયસલી તમે આટલા સમયથી રેસીપી આપણી જોતા જ હશો તો અનેકવાર આપણે ચર્ચા કરી છે, ભીંડો સૌથી વધારે ખરાબ હોય છે. જેટલી ભરાય એટલો મસાલો ભરી આવી રીતે પેક કરી દઈએ. ભક્તો, ભીંડીની અંદર સિમ્પલ આપણા જે ઘરની અંદર અવેલેબલ મસાલા હોય બધા મસાલા આપણે ભરી લીધા છે. અને નો ડાઉટ તમે મસાલો બનાવ્યા પછી ચાખી પણ શકો છો કે મીઠું વધારે નથી લાગતું, ખટાશની ચિંતા નથી, કારણ કે આપણે છાશ નાખવાના છીએ અને ગળપણ તો તમારી રુચિ અનુસાર નાખી શકો છો, ન નાખો તો કંઈ વાંધો નથી. મહત્ત્વની વાત, તમને એમ થશે કે સ્વામી આમાં નવું શું છે? નવું કશું નથી. હર વખતે નવું હોવું જરૂરી પણ નથી ને, કારણ કે દરરોજ અને દર વખતે ઘરની અંદર બધું જ અવેલેબલ હોય, બધા જ એક્સ્ટ્રા જે ઓર્ડિનરી વસ્તુ હોય અવેલેબલ હોય એવું જરૂરી નથી. અને એવું જ નથી હોતું કે બહુ ઝાઝી બધી વસ્તુઓ નાખીએ, અલગ અલગ પ્રોડક્ટ નાખીએ તો જ વસ્તુ સારી બને, ના, એવું નથી હોતું. પરંપરાગત બનતી આપણી જે રેસીપીઓ છે જેની અંદર વસ્તુ કદાચ ઓછી હોય, પણ જે પણ વસ્તુ હોય એને મહત્ત્વ આપવા માટે એ પ્રકારના મસાલાઓ નખાતા હોય અથવા તો ઓછા મસાલા નખાતા હોય તો એ વસ્તુ ખરેખર સાચે જ રેસીપી બહુ સારી બનતી હોય છે. અને એ માયલી એ મધ્યે આ ભીંડીની જે રેસીપી છે, મીન્સ કે તરી ભીંડી કહીએ, તવા ભીંડી કહીએ, તો આ રેસીપી કેવી છે કે જેમાં બહુ ઓછી વસ્તુ વપરાય છે, પણ લિમિટેડ વસ્તુ હોવા છતાં પણ વસ્તુ ખરેખર બહુ જ સારી બનતી હોય છે. મને બહુ જ ગમે છે અને ઠાકોરજીના થાળમાં હું ઘણી વાર બનાવું છું. તમે પણ આ રીતે બનાવતા હશો, અવશ્ય બનાવજો. આજે બનાવીએ છીએ એ રીતે બનાવી ભગવાનને થાળ ધરાવજો. કેવો ટેસ્ટ લાગે છે કોમેન્ટમાં આવીને અવશ્ય જણાવજો.
તમારી પાસે લોખંડનો તાવો હોય તો એ મૂકજો, મારા જોડે નથી એટલા માટે હું એલ્યુમિનિયમનો તાવો મૂકું છું. તેલ નાખ્યા વગર જ થોડી ગેસની ફ્લેમ હાઈ રાખીએ. સિમ્પલી આપણે બધી જ ભીંડા ભરેલી જે શીંગો છે એને આપણે રાખી દઈએ છીએ. ભક્તો, હવે વિધાઉટ તેલ, હાલ તેલ નાખવાનું નથી, આપણે સીધું તેને ઢાંકી દઈશું અને બેથી ત્રણ મિનિટનો ટાઈમ આપી દઈશું. નીચેની બાજુ તાપ ધીમો છે, જો આટલો ધીમો આપણે તાપ રાખ્યો છે, એકદમ લો ફ્લેમ ઉપર આપણે એને પકાવવાનું છે. ત્રણેક મિનિટનો ટાઈમ આપીશું તો એક બાજુથી ભીંડી ભીંડાની સિંગ છે પાકી જશે. પછી આપણે તેલ નાખીને ઓછા તેલમાં શેકીશું. ભક્તો, બે મિનિટનો ટાઈમ ગયો છે અને જોઈએ છે તો આપણી સિંગો સરસ પાકી રહી છે. હજી આપણે એને અડતા નથી. આછું આછું તેલ નાખીએ છીએ. હું હાલ રાઈનું તેલ નાખું છું, તમે કોઈ પણ તેલ નાખી શકો છો. તેલ નાખીશું એટલે ભીંડીને શક્તિ મળશે પાકવા માટે, અને જોડે જોડે જે અંદરથી લાળ નીકળતી હશે ભીંડાની ચીકણી એ બળવા માંડશે. તેલને અને લાળને બહુ મિત્રતા નથી હોતી. રાઈનું તેલ નાખશો તો ખરેખર બહુ ટેસ્ટ સારો આવશે. એકાદ મિનિટનો ટાઈમ આપી અને પછી હળવા હાથે એને ફેરવી લઈએ. થોડીક ઊંધી ચીપી કરી લઈએ, બહુ આસ્તે આસ્તે, મસાલો નીકળી ન જાય, તૂટી ન જાય એ રીતે. નોનસ્ટિક તવી છે એટલે બહુ ટેન્શનનો વિષય નથી કે ભીંડી બળી જશે કે લાગી જશે કે. Look at this, બહુ ઇઝીલી આપણે એને સ્ટર કરી દીધી. બસ, ફરીવાર પાછી એની એ જ સ્થિતિમાં પાકવા દઈએ, બહુ વધારે ચલાવ્યા વગર. રાઈટ, જો તેલ તમે ઓછા ઓછા પ્રમાણમાં નાખી શકો છો. અને હવે ફરીવાર પાછા બેથી ત્રણ મિનિટ માટે ઢાંકી દઈએ છીએ. ભક્તો, ફરીવાર પાછી ત્રણ મિનિટ પછી જોઈએ છીએ, શાક આપણું સરસ પાકી રહ્યું છે. સોરી, તરી ભીંડી કે tawa bhindi. હાલ અત્યાર સુધી tawa bhindi છે, હવે આપણે એને તરી ભીંડી બનાવીએ છીએ. I hope કે પચાસ ટકા શાક પાકી ગયું છે અને હવે આપણે એને તરી એટલે કે છાશ સાથે પકાવવાની છે. Look at this, colour એવો ને એવો જ છે, ચિકાશ એની જતી રહી છે, બળી ગઈ છે. અને હવે આપણે આપણી ખાટી મીઠી છાશ છે નાખી રહ્યા છીએ.
ખાટી છાશ કેટલી નાખવી એ તમે તમારી રુચિ અનુસાર જોજો. તરી કેટલી બનાવી છે, તરી મીન્સ કે રસો, રાઈટ? અને હવે છાશ સાથે એને એકદમ ધીમે ધીમે પાકવા દઈએ. હજી આપણી ગેસની ફ્લેમ એકદમ ધીમી છે. અને હવે ઢાંકવાની જરૂર નથી, છતાં જો ઢાંકવું હોય તો કોઈ વાંધો નથી. ભક્તો, ઓપન આપણે પકાવી રહ્યા છીએ અને બે મિનિટ ગઈ છે. ટોટલ હજી આ રેસીપીને પાકતા આઠ મિનિટનો જ ટાઈમ લાગ્યો છે. જુઓ, કલર એટલો સરસ આવ્યો છે અને સુગંધ એટલી બેસ્ટ આવે છે કે ન પૂછો વાત, ભગવાન રાજી થઈ જશે. એક ગ્લાસ મેં છાશ લીધી હતી, પણ હું હાલ બધી છાશ નાખી દઉં છું. રાઈટ, સારી રીતે પકાવી લઈએ, ચલાવી લઈએ. હજી બે મિનિટ આપણે પાકવા માટે આપી દઈએ, બાકી ઓલમોસ્ટ પાકી ગયો છે અને બે મિનિટ સુધી પાકવા દઈએ. ભક્તો, રેસીપી તૈયાર છે. ટોટલ દસ મિનિટનો ટાઈમ લાગ્યો છે. નોનસ્ટિક લોઢી હોય એટલે ચોંટવાની બીક લાગતી નથી. કોથમીર નાખી અને રેસીપી પૂરી કરીએ. ફરીવાર પાછા નવી રેસીપીમાં મળીએ, પણ છેલ્લી આપણી શરત અનુસાર જે કંઈ બનાવો ઘરમાં ઠાકોરજીને ભોગ અવશ્ય લગાવજો, પછી જમવામાં ઉપયોગ કરજો. મળીએ છીએ નવી એક રેસીપી સાથે.